વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે તુલા રાશિના લોકો માટે કયો વ્યવસાય સારો રહી શકે છે. આ વિષયમાં અમે તમને પાંચ વ્યવસાયો વિશે જણાવીશું, જેનું અનુકરણ કરીને તમે વધુ સફળ બની શકો છો, લાભ લઈ શકો છો. તુલા રાશિના લોકો, શું તમે ક્યારેય વિચાર્યું છે જે લોકો આટલા સફળ થયા છે તેની પાછળનું કારણ શું હોય છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે ક્યારેક કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટી બિઝનેસ લાઇનમાં ખપાવી દે છે, જીવનભર નિષ્ફળતા અને ખોટનો સામનો કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાય પસંદ ન કરવો. તમારી જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. તો ચાલો તમારું બિઝનેસ સ્કિલને સુધારવા માટે આ વિડીયો જોઈએ અને જાણીએ કે તમે કયો બિઝનેસ પસંદ કરી શકો છો અને કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવી શકો છો, જેના દ્વારા તમે અમીર બની શકો. કેમ કે જ્યોતિષીય જ્ઞાન એક એવું વિજ્ઞાન છે જેમાં ગ્રહો અને તારાઓની ગતિ જોઈને વ્યક્તિનું ભવિષ્ય જાણી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પ્રથમ વ્યવસાય જે બહાર આવી રહ્યો છે તે આર્થિક પ્રબંધન કે સંચાલનનું કાર્ય. તુલા રાશિના લોકો પાસે નાણાકીય વ્યવસાય વ્યવસ્થાપનની કુશળતા હોય છે, તેથી તમે નાણાકીય સલાહકાર તરીકે ઉચ્ચતમ સ્તરની સફળતા હાંસિલ કરી શકો છો. કારણ કે જેમ તમારી રાશિના સ્વામીની નિશાની એક તરાજુ હોય છે જેનું કામ તોડવાનું હોય છે, તેમ તમે પણ સાચાને સાચા અને ખોટાને ખોટા સમજવામાં નિષ્ણાત હોવ છો. તેથી જો તમે સારા સલાહકાર બનશો તો તમે ઘણા પૈસા કમાઈ શકો છો. તમે કમિશન એજન્ટ બનીને કારકિર્દી બનાવી શકો છો. પૈસાને લગતી બાબતોમાં, અંગત બાબતોમાં, રોકાણને લગતી બાબતોમાં, સુરક્ષાને લગતી બાબતોમાં તમે માત્ર સલાહ આપીને સફળ વ્યક્તિ જ નહીં બનો, પરંતુ અન્યની આજીવિકા વધારવામાં પણ મદદ કરી શકો છો. તમે સારા ઓપરેટર બની શકો છો. જો તમે વિદેશમાં પણ તમારી કારકિર્દી બનાવો છો તો તેમાં પણ સફળ થઈ શકો છો. તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે પ્રવાસન ક્ષેત્રમાં પણ સફળ થાવ છો. હવે આગળ વાત કરીએ તો બીજો વ્યવસાય જે તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ રહે છે, જેમાં તમે કારકિર્દી બનાવી શકો છો, ધનવાન બની શકો છો અને તમારી અને તમારા પરિવારની આશાઓને પૂરી કરી શકો છો, તો તે છે કાપડનો વ્યવસાય, એટલે કે કપડાં વેપાર.
કારણ કે તમે લોકો હંમેશા એ વાતનું ધ્યાન રાખો છો કે તમારી પ્રતિષ્ઠા હંમેશા જળવાઈ રહે, તેથી તમે કપડાં પર ખૂબ ધ્યાન આપો છો અને તમારી રાશિનો સ્વામી પણ શુક્ર હોય છે. તેથી જ જો તમે સુંદરતા, આકર્ષણ અને તેના સંબંધિત કોઈ પણ કામ કરો છો તો તમે ચોક્કસ સફળ થાવ છો. અને આમ પણ તમે કપડાં અને ફેશનની વસ્તુઓમાં રસ ધરાવો છો, એટલા માટે તમારે કપડાનો વ્યવસાય કરવો જોઈએ. પછી તે કોટન હોય, સિલ્ક હોય, ઊન હોય, તમે કપડાનું ઉત્પાદન કરી શકો છો. તમે શર્ટ, જીન્સ, જેકેટ બનાવી શકો છો. એટલે કે તમે પુરુષો હોય કે સ્ત્રીઓ અથવા તો બાળકો હોય એના માટેના કપડાં બનાવી શકો છો. કપડાની બાબતમાં તમે છૂટક વેપાર અથવા જથ્થાબંધ વ્યવસાય કરી શકો છો, તેમ જેમાં તમે ખૂબ સફળ થઈ શકો છો. ત્રીજો વ્યવસાય જે તમને સમૃદ્ધ બનાવી શકે છે તે છે ધાર્મિક સામગ્રી અને કલા ક્ષેત્રનો વ્યવસાય. મેં ઘણીવાર જોયું છે કે તુલા રાશિના લોકો ધાર્મિક અને આધ્યાત્મિક વસ્તુઓ તરફ આકર્ષાય છે. તેથી જો તમે ધાર્મિક સામગ્રી, પૂજા સામગ્રી, પ્રસાદ અને ધાર્મિક ભેટને લગતા વેપાર કરો છો તો તમે તેમાં સફળ થઈ શકો છો. મઠો, મંદિરો અને પૂજા સ્થાનોને ધાર્મિક સામગ્રી સપ્લાય કરવાનો વ્યવસાય તમને મોટી સફળતા અપાવી શકે છે. જ્યારે કળાની વાત આવે છે તો એક એવું ક્ષેત્ર છે જે પસંદ કરીને તમે ઘણા પૈસા કમાઈ શકો છો. તમે માર્કેટિંગ પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. તમે સફળ મોડેલ બની શકો છો. તમે અભિનય દ્વારા ટેલિવિઝન અથવા સિનેમાના કલાકાર પણ બની શકો છો. દિગ્દર્શક, ફોટોગ્રાફર, ડિરેક્ટર, સંગીત અને સિનેમામાં સક્રિયપણે ભાગ લઈને તમે વિશ્વમાં મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી શકો છો અને તમારી પ્રતિભાથી વિશ્વને આશ્ચર્યચકિત પણ કરી શકો છો. ચોથું ક્ષેત્ર જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જો તમારી કુંડળીમાં શુક્ર અને સ્થિતિ, શનિની સ્થિતિ સારી હશે તો તમારા માટે ચોથું ક્ષેત્ર શેરબજારમાં રોકાણ અને સૌંદર્યવર્ધક વસ્તુનો વ્યવસાય છે. કારણ કે તમારા લોકો પાસે શેરબજારમાં સમજદારીપૂર્વક રોકાણ કરવાનું જ્ઞાન હોય છે. તમે શેરબજારમાં સારી રીતે સતર્ક રહો છો અને એટલા માટે જ તમે સારો નફો પણ કમાઈ શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી રાશિ તુલા રાશિમાં સ્વાતિ નક્ષત્રના ચાર ચરણનો સમાવેશ થાય છે. તેના સ્વામી રાહુદેવ છે, જે અણધાર્યા પૈસા આપે છે, અચાનક આર્થિક લાભ કરાવે છે, જેથી તમને આ ક્ષેત્રમાં અન્ય કરતાં વધુ લાભ મળે છે. જો તમે તુલા રાશિના જાતક છો અને નાણાકીય જ્ઞાન અને સમજ ધરાવો છો તો શેરબજારમાં રોકાણ કરવું તમારા માટે સારો વ્યવસાય બની શકે છે. સૌંદર્યવર્ધક પ્રોડક્ટ, જી હા, તમે આને લગતા જે પણ વ્યવસાયો કરો છો, પછી ભલે તમે વેચાણ કરો, આયાત કરો, નિર્યાત કરો, તમે નફામાં રહી શકો છો, પૈસા કમાવી શકો છો, લાભ લઈ શકો છો.
પાંચમો અને છેલ્લો ધંધો છે તે છે સ્વતંત્ર વ્યવસાય. એમાં પણ હું અમુક નામો છે જે જેના સંબંધમાં તમને માહિતી આપવા જઈ રહ્યો છું. જો તમે કોઈ એ ધંધા કરો છો તો તમે માત્ર સફળ જ નથી થતા, પરંતુ તેનાથી તમારી પેઢી બને છે, પેઢી દર પેઢી એ વ્યવસાય આગળ વધે છે અને એનો વિકાસ થાય છે, લાભ લઈ શકો છો. તમે અગરબત્તીનો વ્યવસાય, અત્તર એટલે કે સુગંધી દ્રવ્યોનો ધંધો, દૂધ, દહીં, ઘી, ચીઝ, બટર સંબંધિત બિઝનેસમાં વધુ સફળ થાવ છો. તેને તમારી કારકિર્દી તરીકે પસંદ કરીને તમે સફળ બિઝનેસમેન પણ બની શકો છો. જો તમને જન્મથી જ સંગીતમાં રસ હોય તો તમે સંગીતના સાધનોનો વ્યવસાય કરીને સફળતા મેળવી શકો છો, કારણ કે આ તમામ વ્યવસાયો તમને આગળ લઈ જઈ શકે છે. અને આમ પણ તમે લોકો તાજગી, નવીનતા અને તકનીકી પ્રગતિ તરફ આકર્ષિત થતા હો છો. એટલા માટે જ્યારે તમે નવી તકનીકના બજારમાં નવા ઉત્પાદનો અને સેવાઓ રજૂ કરો છો ત્યારે તમે ઔદ્યોગિક ક્રાંતિનો ભાગ બની જાઓ છો અને તમે આગળના સમય તરફ પણ આગળ વધો છો, લાભ પ્રાપ્ત કરો છો. તો આજે આપણે જાણ્યું પાંચ બિઝનેસ તુલા રાશિના કે આ ક્ષેત્રની અંદર તમારે વ્યવસાય કરવો જોઈએ. વધુ જાણવા માંગતા હોય કુંડળી પ્રમાણે અપોઇન્ટમેન્ટ લઈને મારી સલાહ લઈ શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.